શ્રવણસિંહ સોઢા આ યુવાનને તાળીઓથી વધાવો. આવું સરસ બોલે છે, મને આજ મેં સાંભળ્યા પહેલી વાર, બેઠો પણ પહેલી વાર. માણસનું તેજ બહુ સરસ. એણે અહીંયા પૂછું તને પાળિયા મારા તારા દલડા.
આ ભારતની ભૂમિ છે કેવી કે શબ્દ તમે એક શોધો ને આઈ સંહિતા નીકળે, કૂવો જ્યાં ખોદો તો સરિતા નીકળે. એક શબ્દ અહીંયા શોધવા બેહો, આપણે સ્ટેજ ઉપર ચડીએ. આ આમ થોડી તકલીફ બે દિવસના પ્રોગ્રામ ને બીજા કરતા હતા એટલે પીડી સાહેબ આમ તેમ હતું, પણ આ સ્ટેજ ઉપર આવીને સરસ્વતીનો ખોળો કહેવાય. અહીંયા આવી જાય એટલે અમને એનર્જી મળી જતી હોય છે, પછી કઈ ઘટે જ નહીં. એટલે શબ્દ એક શોધો ને સંહિતા નીકળે, કૂવો જ્યાં ખોદો ને સરિતા નીકળે. અરે હાવ અલગ તાસીર છે ધરતીની કે મહાભારત વાવો અને ગીતા નીકળે. વેર વાવો, તમે કોઈકને બે મારો એટલે હામી ચાર ખાવાની ગણતરી રાખવી હોય તો જ બે મરાય, બાકી એમને મરાય નહીં. પણ ભારતની ભૂમિ એવી છે કે વેર વાયું કુરુક્ષેત્રના મેદાનમાં વડા ભારતા રચાયા ખેલ ગોરુ વાળા ભાંડુ વાળા કર્ણ પાર ખાર દુધા હુએ ભલે ગાળિયન પારરા ટકારી યાર પારી આસમાન બાગા પનાક ખડાક લાગે હાથ મેં પાતાળ ધાતુ ઢાકે વાણ ગોરુ વાળા પડી માથે ભેગદારા છૂટા બાણ ભાર ઠારા આકરા સમૂહ જટા સુરવીર ઠાર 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 વીર રસ જાગા. યુથનું મંડાણ મંડાણું. અને અર્જુને જેથી હથિયાર હેઠા મૂકી દીધા ને તેથી એમ કીધું કૃષ્ણએ કે હથિયાર ઉપાડો અર્જુન, હે પાર્થ હથિયાર ઉપાડો. કે સામે મારા કાકા છે, સામે મારા મામા છે, મારા ભાઈઓ સગાવાલા છે, મારે હથિયાર કોની સામે ઉપાડવા? તેથી કૃષ્ણએ કીધું તું કે હે અર્જુન, હગો ભાઈ હોય પણ અધર્મના રસ્તે જાતો હોય, હગો બાપ હોય પણ અધર્મના રસ્તા જાતો હોય ને તો એનું બાવડું પકડીને કહેવાય કે તું અધર્મના રસ્તે છે. ભાઈ હોય તો લોહીના સંબંધો એક બાજુ, બાકી હથિયાર ઉપાડવા પડે છે. એટલે કીધું કે મહાભારત વાવો ને ગીતા નીકળે અને હજુ કોક બની જાય આ ધરતીમાં જનક, અને હાંકવા માંડે ધરતીમાં તે હળતો હજુ આ ધરતીમાંથી સીતા નીકળે. હજુ સીતાને અવતરણ કરવું છે પણ જનક જેવો બાપ મળે ક્યાં? હજી મહારાણા પ્રતાપસિંહજીને જન્મ લેવો છે પણ જયવંતાબાઈ જેવી માં ક્યાં મળે? હજી શિવાજીને જન્મવું છે પણ જીજાબાઈની કુખ ક્યાં મળે? હજી ધારણંગજી ડોડ અને કેરાજી સોલંકી નરાજી ચારણિયા લખાપીર દાદાને હજી અવતરવું છે પણ એવી માં ક્યાં મળે? ધરાવીણ ધાનનો નીપજે, કુળવીણ માળું ન હોય, ઓઠા ઘર જેહલ જખરો નીપજે, જેની માં હોછલ પદમણી હોય. એ જનેતા એવી ઉજળી હોય ને તો સંતાન જન્મી શકે. આમ તો શું હોય છે કે એક તમારે આ હેલિકોપ્ટર ઉતારવું હોય, હેલિકોપ્ટર તો ઉતરી જાય, નાનું એવું હેલિપેડ બનાવો તો અહીંયા કોકના ખેતરમાં કે હેલિકોપ્ટર ઉતરી જાય. પણ એરપોર્ટ ઉતારવું હોય, એરોપ્લેન ઉતારવું હોય, વિમાન ઉતારવું હોય તો એના માટે તમારે આખું વર્ષ લાગી જાય એરપોર્ટ બનાવવા માટે. એમને એરપોર્ટ એમને એરપોર્ટ સિવાય એરોપ્લેન ઉતરે નહીં. હવે એક વિમાનને ઉતારવા માટે થઈ અને એક વર્ષ લાગી જતું હોય એરપોર્ટ બનાવવા માટે, તો શિવાજી જેવાને, મહારાણા પ્રતાપ જેવાને, ધારણજી ડોડ જેવાને જેને ઉતાર્યા છે એ જનેતાઓએ કેટલી તપસ્યા કરી છે. એમને એમ નથી ઉતરતું સાહેબ. ધરાવીણ ધારનો નીપજે, કુળવીણ માળું ન હોય, ઓઢા કર જેહલ જખરો નીપજે, કે જેની માં ઓછલ પદમણી હોય, જેની માં ઓછલ પદુમણી હોય એને સમર્પણ કર્યું છે ને. અને દાદ તો ન્યા સુધી કહે છે, કવિ દાદની એક કવિતા છે, પદ્મશ્રી કવિ દાદ, એમની એક કવિતા એવી છે કે પગલા એવા કોણ મૂકતું આવે. આ અવાજમાં થોડું તકલીફ છે એટલે તમે સ્વીકારી લેજો કે પગલા એવા કોણ મૂકતું આવે કે આ ગગન આખું જેની પાછળ ઝૂકતું આવે. હજી એવા માણસોના પગલા કોણ મૂકી ગયું છે કે મારે ને તમારે આજ પણ એના નામ ઉપર આટલી સંખ્યામાં ભેળું થવું પડે છે. પગલા એવા કોણ મૂકતું આવે કે ગગન આખું જેની પાછળ ઝૂકતું આવે ને સૂર એવા કોણ છેડી ગયું છે આ રસ્તે, સૂર એવા કોણ છેડી ગયું છે આ રસ્તે કે હરણ હજી એ પાછળ પાછળ દોડતું આવે. અને એનું આયા કાંઈક ખોવાયું છે ત્યારે જ તો પાગલ, એનું આયા કાંઈક ખોવાયું છે ત્યારે જ તો પાગલ આજ માણસે માણસે પૂછતું આવે. રાણા પ્રતાપે કોઈ દી એમ નથી કીધું કે હું ગુજરી જાઉં ને એના પછી મારી વાતો કરજો. ધારણજી ઢોડે એમ નથી કીધું કે હું ગુજરી જાઉં તો મારી વાતો કરજો. અરે લખાપીર દાદા એમ નથી કીધું કે હું વીરગતિ પામું મારી વાતો કરતો, પણ એ તો જીવન ઉજળું જીવી ગયા ને એટલે મારે તમારે આજ ગમે એ જગ્યાએ એમને યાદ કરવા પડે છે સાહેબ. ઉજળું જીવન જીવી ગયા છે એટલે જીર્ણ વસ્ત્ર જેવું દાદ કે હોય જેનું મખમલી જીગર. એક તો અતલસનું કાપડ હોય અને ધોવાય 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 હાવ આછું થઈ ગયું હોય, પણ એને એનો કલર મૂક્યો ને અમુક કપડા એવા હોય છે, અમુક કાપડ એવું આવે છે અને તમે ગમે એટલું ધોવો ને આમ આમ આછું પડી જાય, એ હળી જાય, પણ એનો કલર એમાં જ ન જાય. તમે જોજો, અમુક કાપડ એવા કલર ન મૂકે અને આ દુનિયામાં કલર ન મૂકે એના જ ઇતિહાસ છે, બાકી રંગ બદલે ને આજ આના હામાં આજ આના હામાં એના ઇતિહાસ નથી રહેતા. જીર્ણ વસ્ત્ર જેવું દાદ કે હોય જેનું મખમલી જીગર, એને હાથો હાથો ન તૂટતું આવે, પગલા એવા કોણ મૂકતું આવે કે ગગન આખું જ એની પાછળ ઝૂકતું આવે. અને આજ વિશેષ વિશેષ વાત તો મારે એ કરવી છે, કોઈ પક્ષ માટે નહીં, કોઈ પાર્ટી માટે નહીં, પણ વર્ષો સુધી પાંચસો પાંચસો વર્ષ માટે જેણે ધર્મ માટે મસ્તક આપી દીધા હતા. મારો ને તમારો બાપ ભગવાન રામ એ મંદિર માટે થઈને સનાતન ધર્મ માટે થઈને મારે તમારે આજ વધારે કઈ કરવું નથી પડતું. આજ આટલી સંખ્યામાં સનાતન ધર્મનો આજ નારા લગાવીએ, શ્રી રામના નારા લગાવીએ તો હું તમે લગાવી શકીએ. કોઈ કોઈ સમાજમાં પૈસા વાળો માણસ હોય તો કેપેબલ હોય પૈસા આપી શકે, અને કોઈ નાનો માણસ હોય તો એ પચાસ હજાર રૂપિયા આપી શકે, કોઈ મોટો માણસ હોય તો પાંચ લાખ રૂપિયા આપી શકે, એથી હોય તો પાંચ કરોડ રૂપિયા આપી શકે. પણ એક ધરતી, આ ધરતીમાં એક સમય એવો હતો કે હિન્દુ ધર્મ માટે લીલા માથા આપવામાં કોઈ દી પાછી પાણી નથી કરીને, એટલા માટે હિન્દુ ધર્મ ટકી રહ્યો છે સાહેબ. એ માથા કોણે આપ્યા છે? એ માથા આપ્યા છે કોણે? છત્રપતિ શિવાજી જેવાએ, મહારાણા પ્રતાપ જેવાએ, જેણે ધરતી માટે બલિદાન આપી દીધા. હજી એક તમને વાત કરું કે રામ મંદિર માટે મોદી સાહેબનો ત્યાગ હોય ને એ બધાનો ત્યાગ હોય, એક માણસથી કોઈ દી વસ્તુ શક્ય હોતી નથી. બધાય માણસોનો ત્યાગ હોય થઈ શકતું હોય છે, આખા ભારતીયોનો ત્યાગ હોય તો થઈ શકતું હોય છે. પણ એ બલિદાન દેવા વાળા કોણ છે? મેં વાત કરીને કે પગલા એવા કોણ મૂકતું આવે, એવા કોના પગલાની છાપું છે કે મારે તમારે એને યાદ કરવા પડે છે. એ પગલા કોણ કે નાનકડો એવો પ્રસંગ મારે તમને કહેવું છે. એ ખીમાણા વાસનું પાદર અને ખીમાણા વાસની દિશાએ ભોળા મોઢેશ્વર મહાદેવનું એ મંદિર અને એમાં એક સાધુજી ગોહિલ કરી અને શિવના પરમ ઉપાસક ભાઈઓ પણ જટાટ વીગ લેજ લંબ પ્રવાહ પાવી તત્સલેંગ લેવ લંબ લંબિતા ભુજંગ તુંડ માલિકમ ડમટ ડમટ નિદાદવમ ડમરવયમ ચકાર ચંડ તાંડવમ તનો તુનો શિવ શિવમ કરાલ બાલ ભટ્ટિકે ધગ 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 જલ લાટ ભટ્ટ પાવ કે કિશોરી ચંદ્રશેખરે રતિ પ્રતીક્ષણમ મમ ધરા ધરે વિનંદિની વિલાસ બંધુ બંધુરો. આ મહાદેવની આવી પ્રાર્થના કરે, ઉપાસના કરે ને એવી શિવની ભક્તિ લાગી ગઈ. ભોળાનાથે એમ કહી દીધું કે માંગો સાધુજી ગોહિલ. જેમ ભગવાન મનુએ આ પૃથ્વીના આદિ પુરુષ મનુએ જેથી વિષ્ણુને એમ કીધું કે મારા ઘરે તમે અવતાર લ્યો, અને તેથી કીધું કે રામા અવતારમાં મનુ છે એ દશરથ બન્યા અને એમના કુખે રામનું અવતરણ થયું. જેમ શિવાજી મહારાજ જીજાબાઈ શિવા ભવાનીની ઉપાસના કરે શિવાજીનું અવતરણ થાય ને એમ ખીમાણા વાસના ધરતીમાં સાદુળજીની ઘરે શિવની ઉપાસના કરીને કીધું કે માંગો સાદુળજી ગોહિલ. કે બાપુ દુનિયાના જે માણસો માંગે ને એ જ મારે તો માંગવાનું હોય, વધારે કાંઈ માંગવાનું હોય કે માંગો. એક દીકરાની આશા છે, શિર માટીની ખોડ છે, દીકરો આપો ને તો મારો બેડો પાર થઈ જાય. કે જા દીકરો તો આપું, પણ આ તો ભોળોનાથ સાહેબો જેની ઉપર રીજી જાય ને, ચપટી ભભૂત મેં ખજાના કુબેર કા એક પુષ્પમ એક બિલીપત્રમ એક લોટા જલકી ધાર, તો પછી દયાલુ દેવ રીજ કે દેતે હે ચંદ્રમૌલી ફલચાર. એક લોટો જળનો ચડાવી દો ને તો આખું બ્રહ્માંડનું રાજ તમને આપી દે. ઈ શિવની ઉપાસના કરતા કે માંગો સાધુજી ગોહિલ કે સંતાનની ખોટ છે કે સંતાન આપીશ, પણ જા તારું નામ ઉજળું કરે એવું આપીશ, એવો જેવો તેવો દીકરો નહીં આપું, તારો દુનિયામાં ડંકો બગાડશે. તમે જાણો છો જેની વાતો કરવામાં રાતોની રાતો ટૂંકી પડે એ દાદા લખા પીરે જ્યારે ગાયન ગહોત્રીની વાત આવે ને યુદ્ધના મેદાનમાં એ તો કરી શકે. આજે શું થયું છે કે રાજપૂત એટલે ઓળખાય કઈ રીતે ખબર છે? આજ જ્યાં આપણે વાત કરીએ ને ડાયરામાં અમે, એટલે કે રાજપૂત એટલે મારો ને કાપો, મારો ને કાપો, આજ બીજી વાત જ નહીં. ઈ નથી. રાજપૂતોએ કોઈકને માર્યા કાપ્યા છે ને એ ધર્મ માટે, પણ એવા રાજપૂતો આ થયા છે કોઈની બેન દીકરીના મામેરાય પૂર્યા છે, કોઈકના પીરમાં મદદે કરી છે, એને તમે યાદ તો કરો, ખાલી કાપવા વાળાને યાદ તો કરો. કોઈકે બલિદાન આપ્યા છે ને એની સાથે કોઈકની બેન દીકરીને જરૂર પડીને કોઈક બારવટિયા હોય જેને બલિદાન આપ્યું છે ને, વાત તમને વચ્ચે કરું, લખાપીરની વાત કરતો હતો પણ જોગીદાસ ખુમાણ નામનો બારવટીયો અને બારવટું જેનું હાલે ભાવનગર મહારાજ સામે તું પાદર જૂના તણે અન જેદી ફેહળિયું ફોજે તેદી બીબડિયું બંગલે તને જોવે જોગીદાસિયા સમત અઢારસો પંચોતેર જેદી ફળ હળિયા ફરંગાણ દરહોરઠ જોગો ધણી હલ ખોભલ તળ ખુમાણી ખુમાણનું બારવટું હાલે. અને ઈ રાજપૂત ઈ કાઠીનો દીકરો છે, ઘોડા માથે સવાર થઈ નીકળે. નાનકડી વાત કરું હોય, બગડામાં ચૌદ પંદર વર્ષની એક રબારીની દીકરી ઢોર ચારતી હતી એ સમયમાં.
અને દીકરીને ખબર નથી કે જોગીદાસ ખુમાણ છે, પણ જોગીદાસ ખુમાણ ઘોડા માથે સવારથી નીકળ્યા એટલે ખબર પડી ગઈ કે દીકરી એકલી છે, ઉંમર નાની છે, ના વગડામાં એકલી ઢોર ચારે, એનું કારણ શું? દીકરીને નજીક જઈને એટલું કીધું, બાપુ કે બેટા તને બીક નથી લાગતી આ વગડામાં એકલી ઢોર ચારે છે? બાપુ બીક કોની લાગે, નાની હતી માવતર મરી ગયા છે, મામાના ઘરે મોટી થાઉં છું. બેટા એ તો વાત ઠીક છે, પણ તને એમ પૂછું છું બીક નથી લાગતી? દીકરીને ખબર નથી કે જોગીદાસ ખુમાણ પોતે છે. પણ જોગીદાસ ખુમાણે એટલું પૂછ્યું, તેથી દીકરીએ જવાબ આપ્યો ને, અને આવું જીવતર જીવી જાવ ને તો આપણા ઉદ્ધા ઇતિહાસમાં નામ રહી જાય. જેથી દીકરીએ કીધું કે બાપુ બીક એટલા માટે નથી લાગતી, બીક એટલે નથી લાગતી કે ભાવનગર મહારાજા અમે બારવટું કરે છે જોગીદાસ ખુમાણ, પણ એવું ઉજળું જીવન જીવે છે કે એના બારવટા હાલે તો કોની તેવડ છે કે સૌરાષ્ટ્રની બેન દીકરી અમે કોઈ આંખ તો ઊંચી કરીને જોઈ શકે છે? એનું નામ જીવતર કહેવાય. તમે ગમે ત્યાં ઊભા હો અને કોઈની બેન દીકરીને કોલેજમાં ઊભા હોય કે સ્કૂલમાં ઊભા હોય, બજારમાં ઊભા હોય, બાઇકમાં ઘરેથી પૈસા લઈને નીકળ્યા હોય, બાઇકમાં પાંચ લીટર પેટ્રોલ આવી જાય ત્યાં તો આખી બજારો માથે કરો ને પછી એમ કહો અમે તો રાજપૂતના દીકરા, એ રાજપૂત ન થવાય એમ. તમે ઊભા કોઈને થડકારો, અમે કે અમુક નથી સ્ટેટસ ચડાવતા વોટ્સએપમાં, અમે નીકળીએ તો બજારો બંધ થઈ જાય, તમે નીકળો તો બજારો ખોલી જવી જોઈએ તો જીવતર ઉજળો જીવે કરો. તમે નીકળો ને બજારો બંધ થઈ જાય, તમારી જીવતર તમે માનો છો સાહેબ? જીવતર તો તમે નીકળો અને કોઈને ભય મુક્ત થઈ જવું જોઈએ ને એનું નામ જીવતર કહેવાય સાહેબ. જેથી વાવ રાણાને જરૂર પડે ને અને કાલુખાન પઠાણની ફોજ આવે ને તેથી વાવ રાણાને ધારણજી દોઢને શું કામ તેડાવવા પડ્યા છે? શું રૂપાળા હતા એટલે બોલાવતા હતા કે ધારણજી તમે ખૂબ સારા લાગો છો એટલે આવો ને? એમ નહીં, પણ એની મર્દાનગી ઉપર ઓળઘોળ થઈ ગયા હતા ને કાલુખાન પઠાણ સામે લડી અને બલિદાન આપી દીધું ને, એટલે હું તમે આજ પણ માળેજીના પાધરમાં એને આજ વંદના કરીએ છીએ સાહેબ. એને બલિદાન આપ્યું છે એટલે એમને હાળાને જોઈને કોઈ નથી ઉગારતા સાહેબ. અને એ કેરાજી સોલંકી બાજુમાં રાધનપુરનો નવાબ આવે ને એમ કે કે કહુંબા પાણી લેવાની શરૂઆત થાય ને કોઈ એમ કે વાવરાણા એમ કે ઉભા રહી જાઓ, હજી એક માણસ આવે છે ને પછી કહુંબા કરવાના હોય છે. હું તમે આજ આટલી મેદનીમાં ભેળા થયા ને કોઈ એમ કે ઉભા રહો શ્રવણસિંહ, આપણે પ્રોગ્રામ પછી ચાલુ કરી, અમારે ફલાણા ફલાણા ભાઈની આવે એટલે પછી પ્રોગ્રામ ચાલુ થાય, તો અમને બધાને એમ હોય કે ફલાણો તો કેવડો હશે માણસ, એની વાટ જોવાય. તો એમ રાધનપુરના નવાબને એમ થઈ ગયું કે આવો તો કોણ આવે છે કે એની રાહ જોવામાં કહુંબા પાણી હજુ રોકી રાખ્યા છે. અને કેરાજી સોલંકીએ ડગલા દીધા, પણ હાવળો વાન, કદરૂપો વાન, બેઠી દડીનો રાજપૂત, મોઢા ઉપર એકે મૂછ ન દેખાય, શરીરમાં આમ તો કુદરતી વાળ જ નતા એમને, એકે વાળ લઈને તે રાધનપુર નવાબ હસી ઉઠ્યા કે તમે આની રાહ તમે આની રાહ જોતા હતા, નમૂસિયાની રાહ જોતા હતા, મૂછ વગરના માનવની. આ નમૂસિયો કીધો પણ મેણો કોઈને મારી એની મેણો માથાનો કા પગથી માથે માથેથી રેમન ગઈ કે શું કીધું કે નમૂસિયાની રાહ જોતા હતા કે મેણું મારતા નહીં, બાકી આ તો મૂછ તો મને મૂળીશ્વર મહાદેવે આપી નથી, પણ ધારો તો સિંહની ઉખાડી લગાવી દઉં એટલી મારામાં તાકાત છે હો.
અને આ તો વેણ રહી ગયું મસ્તકમાં સાહેબ, કે એમ કે હા, તો કે કોકની પારખા કરશું, આ તો બોલાઈ ગયું ને, એકવાર શબ્દ મોઢામાંથી નીકળી ગયો ને તો વચન પાળવાની ટેવડ રાખવી જોઈએ આપણે. આજ નથી ઘણા નેતા વાત કરતા હોય પછી બીજે દી કે અમે કાલે જે બોલ્યા હતા એની માફી માંગીએ છીએ ને અમારા શબ્દો પાછા ખેંચીએ છીએ. આ તો દોયડું બીજું છે પાછો ખેંચે, તો પેલું બોલવાનું ધ્યાન રાખવું જોઈએ. તમે માફી માંગી લો તો ઠીક છે, પણ શબ્દો પાછા ખેંચીએ શું? ગાડાના પૈ જેમ ગળે કથન બિયારા, તારા કેળ પર ન હંફરે નાગરા વાળા હમા તારા વાળા. એકવાર બોલાઈ ગયો ને એ વચન પાળવાની જે ટેક ટેક માટે જીવી જાય ને એનું જગત કાયમ યાદ કરે છે. અને કીધું કે કહુંબા પાણી કરીને જે આજના સમયમાં હું તમે મીટિંગ કહીએ એ કચારીમાં જે વાર્તાલાપ પૂરો થયો ને એમ કીધું કે રાધનપુર નવાબે કે વાવ રાણાજી ક્યારેક આવો અમારી મહેમાન ગતિ એ કરો, પણ મહેમાન થાઓ ને એ પહેલા તમારા મિત્ર કેરાજીને લેતા આવજો. કે હા લેતા આવશો. ને એક સમય છ એક મહિના વીત્યા અને ભાઈ તેડું આવ્યું કે આવો અમારી મહેમાન ગતિ કરવા આવો, કેરાજી સોલંકીને સાથે લેતા આવજો. અને મહેમાન ગતિ કરવા જાય ને કેરોજી સોલંકી સાથે બોલાઈ ગયું ને એ દિવસે કચારીમાં રાધનપુરના નવાબને મુસ્લિમને એમ રહી ગયું કે આજ આનું પારખું કરવું છે. આ બોલે એટલું ને તમે જોજો, ઉજળું જીવતર જીવો, તમે તમારા ધર્મ માટે જીવો, ભલે દુઃખ પડે. સાચો માણસ હોય ને દુઃખ તો સો ટકા પડે. સત્ય પરેશાન હોય પરા જીત કોઈ દી ન હોય. સાચો માણસ હોય દુઃખી થાય પણ એની હાર કોઈ દી ન થાય, અંતે તો એની જીત થાય, હારી નહીં જવાનું. કારણ એમ કીધું કે લેતા આવજો તમે. અને ભાઈ વાવ રાણા અને કેરાજી સોલંકી મહેમાન થાય છે રાધનપુરની કચારીમાં. ના તો કહુંબા પાણી થાય એની પેલું એમ કીધું ઉભા રહો, કહુંબા પાણી કરીએ ને એની પેલું કેરાજી સોલંકી તમે પોતે કે હા ખબર છે વાવમાં બોલ્યા હતા કે ડાલા માતા સિંહની મૂછ લગાવી દઉં, તો કે તમે હાજર છો, વાવ રાણા હાજર છે, હું હાજર છું, આજ સિંહે હાજર છે, લાવો પારીખું કરવું છે, ખબર પડે કે કેવા તાકાતવર છો. એમ કે હા કેરાજી સોલંકીને થઈ ગયું કે ભાઈ બોલાઈ તો ગયું, પણ હવે માતાજી ચામુંડા મારી લાજ રાખે, હવે ભગવતી ભવાની મારી લાજ રાખશે. અને ડાલા માતા સિંહને જેને કહેવાય પિંજરું ખોલી અને આમ મેદાનમાં લાવવામાં આખી રાધનપુરમાં હાથ પડાઈ ગયો કે વાવથી કોઈક રાજપૂત આવ્યો છે અને સિંહની મૂછ ઉખાડે સિંહ સામે ધીંગાણો કરવાનો છે. અને આખી મેદની ભાઈ આમ જોવા બેસી ગઈ. અને એક બાજુ રાધનપુર નવાબ, બાજુમાં વાવ રાણા અને એક બાજુ કેરોજી સોલંકીને આમ ડાલા માતા હાવજનું પિંજરું લાવ્યું. પણ દાદ એમ કે હાવજ કેવો હતો કે પંજા નાખતો આવી ગયો સિંહ, ડાલા મથો કાળા જાળા દાઢાળો હાલી ગયો, દેતો ડુંગરા ડણક તાતો હાથિયા મૃગારા જોડો હાલિયા પૃથ્વીને માથે લાગિયા કે તારા તાતો કરે ના ભડક બોરે હતી ક્રોધ વાળો કોપ કાળો ઢાલે નિશા મોત ઢાળો કરો તો હુંકારી અને સાંધે બાળ વિકરાળ કાળો કુંદો જાણે કાળ ચૂકે નહીં એક થાપે સાંધિયો શિકારી અને ધારણો રોષ ન ભરે ભૂલથી ને પાછા ભરે લાગણો કોઈ તો કદી ખાય ના યખાતી અને વીરતાને ભરેલા છે સ્થિરતા ગંભીરતા ને થીરતા ને છોડે એવા ગુણના પ્રમાણ આવો ડાલા માતા સિંહનું પિંજરું લાવી દીધું.
કેરાજી સોલંકીને કીધું, કેરાજી સાંભળો છો કે આજ હાવજે મોજૂદ છે, તમે થાવ તૈયાર અને જો ખબર પડે કે સિંહની મૂછ કેમ લાગે છે. પણ રાધનપુરની કચારીમાં એવી વાત બને છે, એ પિંજરો આમ કાડા કટ કરતું ખુલવામાં આવ્યું અને ડગલા દીધા સિંહે. પણ માં ભવાનીને એ સિંહને એમ થઈ ગયું. અમે એક પુસ્તકમાં ક્યાંક લખેલ છે કે કેરાજી સોલંકીએ લડાઈ કરી અને ક્યાંક મેં એવું વાંચ્યું છે કે ભગવતીની કૃપા થાય છે. તમે જાણો છો કે સિંહ છે એ બળું પ્રાણી હોય છે, માણસના વશની વાત ન હોય કે સિંહ સામે લડવું. આપણે આવી વાત કરીએ તો ઘણા પ્રશ્ન કરે કે શું લડ્યા હશે? પણ નહીં, ડગલા દીધા, પિંજરું ખોલ્યું, કેરાજી સોલંકીએ ડગલા દીધા. સાંભળજો, સત્ય વાળો માણસ હોય ને, સત્ય પરેશાન હોય પણ પરાજિત ન હોય, એનો દાખલો તમને આપું છું. અને કેરાજી સોલંકીએ ડગલા દીધા, પણ સિંહને તેથી એમ થઈ ગયું કે મારી ઉપર સવાર થવા વાળીમાં ભવાની. સિંહ ભવાનીનું માં જગદંબાનું વાહન, આ ચામુંડા બેઠા છે, ચામુંડાનું વાહન કોણ છે? સિંહ છે. એ પછી ચામુંડા મોગલ હોય, જેતબાઈ, નાગબાઈ, હરુડી, વરસીદી, આશાપુરા, રવેચી કે તમે જેને માનતા હોય એ મા તત્વ એક છે. અને જુઓ તમે દુનિયામાં મરવાના રસ્તા પીડી સાહેબ ઘણા હોય, કોઈ એક્સિડન્ટમાં મરે, કોઈ ગળા ફાંસો ખાઈ મરે, કોઈ કુદરતના મોતથી મરે. મરવાના રસ્તા કેટલાય છે, પણ જન્મ લેવાનો રસ્તો તો એક જ માં છે. બીજો રસ્તો હોય તો મને કહેજો, છે કોઈ રસ્તો? એટલે કવિ એમ કીધું છે કે માથી મોટું કોઈ નહીં, ભલે ને જળધર હોય તો જગદીશ, સૌ કોઈ નમાવે શીશ, આ તો અંબા આગળ આવ્યા. અને ડગલા દીધા. સિંહને એમ થઈ ગયું કે મારી ઉપર સવાર થવા વાળી ભવાની ચામુંડા છે, અને હામો ક્ષત્રિયનો દીકરો આવે ને એ પણ માં ભવાનીનો ઉપાસક છે, મારા આની સામે લડાઈ નહીં. પણ એ રાધનપુરની કચારીમાં ઘટના બને છે. ડાલામાં તો સિંહ કૂતરું વાળો ટાઈમ કેરાજીના પગમાં પડી ગયો અને કેરાજી સોલંકી હાથ ફેરવી માં ભવાનીનું નામ લઈને સિંહના બે વાળ ખેંચી અને મૂછ માથે લગાવીને કીધું કે રાધનપુરના નવાબ, આ જો આ સિંહના વાળ લગાડી દઉં છું, રાજપૂતના દીકરાને મેણું મારતો નહીં, મૂછના આંકડા વાળેલા હોય કે ન હોય પણ અમારી લોહીમાં ફરક ન પડ્યો કોઈ. અમે સમય આવે ત્યારે કરી દેખાડીએ, બાકી મૂછના આંકડા આ બરોબર છે, પણ એવું ન માનતા કે અમારે મૂછ નથી આપી તો અમે કાંઈ ન કરી શકીએ. આવી ઘટનાઓ બની છે. પણ વાત તમને લખાપીર દાદાની કરતો તો એ શિવના પરમ ઉપાસક અને જેથી વાવના પાદ ખીમાણા વાસમાં ભૂંગીયો ઢોલ વાગે, રીડબાંગ ધીજાંગ રીડબાંગ ધીજાંગ, હોય વૃદ્ધ બાળકે અંગ જોબન ભર્યો, હોય બળવાન કે અબળ ખેલો, ગીત મંગળ તણા ગાયને કંઠમાં ભલે ને હોય વરમાર ચોરી ચડેલો, પણ હાક જે હાંભળે હાક જ્યાં હાંભળે દેશી રોહિતણી ભાગ્યમાં એને લખ્યું સાહેબું પછી પંથ અવધૂતના વીર રજપૂતને જીવવું તે પછી ઝેર જેવું. અને સાહેબ ઢોલ વાગ્યો. અને તમને કહું, બીજું કોઈ એમ કહેતું હોય ને, આ ધરતીનો એવો એકે ઇતિહાસ નથી. એક એવો ઇતિહાસ હોય કે ગામમાં ઢોલ વાગ્યો. આજ હું તમે જે પાળિયા જોઈએ છે ને, ગામમાં ઢોલ વાગ્યો અને ક્ષત્રિયનો દીકરો એમ નીકળ્યો હાથમાં તલવારની. ઇતિહાસની વાત કરું છું. કોઈ એમ કીધું રાજપૂતે કે હું જેના માટે જે ગાયની બચાવવા માટે જાઉં છું એ ગાય શું રાજપૂતની જ છે, તો જ મારે જવું છે, બાકી નથી જવું. એમાં તો પટેલની હોય, એમાં કોળીની હોય, એમાં ઠાકોરની દરજીની હોય, અઢારે વર્ણની ગાયો હોય ને એના માટે બલિદાન આપ્યા છે. અમે કોઈ દી મોઢા સામે કોળિયા નથી કર્યા, લોહી પીધું નથી, લોહી દીધું છે બાપુની ડેલી. ઘણા નથી કહેતા બાપા તમે તો અમારું લોહી પીધું. હવે એ રજપૂતો હવે સાના મરો, તમે અમારું લોહી પીધું. પણ એને એમ કહું છું, લોહી પીધું નથી, લોહી દીધું છે આ બાપુની ડેલીએ, અને ઘણું નોંધ્યા જેવું કીધું છે બાપુની ડેલીએ. હવે એક વાત કરું તમને, કોઈના ભાગમાં ક્યાંય વિગોઈ હતી? કોઈના ભાગમાં ક્યાંય વિગોઈ હતી? તમારું હાથ બારમાં નામ કીધું જ છે બાપુની ડેલીએ. કૃષ્ણકુમાર સિંહજી અઢારસો અઢારસો પાદર આપી દીધા ને એટલે ગુજરાતની ધરતી ટકી રહી છે. અને સમર્પણ કરતા આવે ને સમય આવે તોય તમને દુનિયા યાદ કરે છે. વલ્લભભાઈ પટેલ અને કૃષ્ણકુમાર સિંહજીની જે મિત્રતા હતી ને સાહેબ, એના ઉપર આપણે વાત કરવા બેસીએ તો રાતો ની રાતો ટૂંકી પડે. સરદાર પટેલનું જીવન પણ એવું હતું કે સરદાર પટેલ ન હોત તો આપણો બનાસકાંઠો ન હોત. હું વાંચીને આવ્યો છું, તમને કહું છું, સરદાર પટેલ ન હોત ને તો અહીંથી મુસ્લિમ ખેડૂતોના પત્ર જતા હતા પાકિસ્તાનના એ જે જેના અધિકારીને કે અમારે ભળી જવું છે પાકિસ્તાનમાં, અમારે હિન્દુસ્તાનમાં નથી રહેવું. તેથી સરદાર પટેલને ખબર પડે અને સરદાર પટેલ એમ કે એના માટે ભલે મારે જીવન સર્વસ્વ કુરબાન કરી દેવું પડે, અને આખો બનાસકાંઠો ટકાવી રહ્યો છે. અહીં સરદાર પટેલ માટે એક તાળી થાય, આપણે ટકી રહ્યા છે એના માટે સાહેબ. કોઈ જ્ઞાતિવાદની વાત નહીં, આપણે રાજપૂત છીએ, અઢારે વર્ણને સ્વીકારવા વાળા છીએ, આપણે કોઈને ઓલું કરવા વાળા માણસો નથી, કારણ કે સમગ્ર દેશ માટે બલિદાન આપતા આવ્યા છે. હવે આપણે કોમ વાત કરવું ને સારું લાગે નહીં કોઈ દી સાહેબ. પણ એ બોંગિયા ઢોલની માથે દાંડી પડી અને દાદો લખુબીર યુદ્ધના મેદાનમાં લડતા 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 શિવે કીધું હતું કે બત્રીસ ત્રીસ બત્રીસ વર્ષની ઉંમર થશે ને તો સાદુળજી હું તારા સંસારને પાછો લઈ લઈશ, વીરગતિ સીધાવશે. પણ સાદુળજીએ કીધું કે ભલે બે ઘડી જીવે પણ ઉજળું જીવીને જાય ને તો એ બે ઘડીએ રૂડું લાગે, બાકી હો હો વરણ ના થાય ને ઘણા આખા ગામને માથે લીધું જીવતરે શું કામનો છે? ખપી યુદ્ધના મેદાનમાં જાય અને યુદ્ધ થાય દાવલચાની સામે ખીમારાવાસથી લઈ અને મારું ગામ અસારા, અસારા સમલીની બેટ સુધી લડતા લડતા આવે, પણ યુદ્ધ જામે કે હાથ ધોડી ગયા ભાજના વાલા હાકલેથી ભાગ છૂટ્યા, ભાગ બોલી ગામડામાં થી હાક બાગ છૂટા સહી કાળજાળા બછુટા પેલા જાણે તૂટા આસમાન કીધા ફૂટા જમી થાક ઝાલા ફાલા ટેગો વાલા પલ્લે કાળા ભેર જાગ્યા પાંડવાલા રંગા કાળા રથ કાળા બોરી અને ભોજના ઉઠાણા વાહે વાદળાના નોર ફાડે ફાડે બંદુ ખાલી થતો ભાગ્યા રણધૂર. આવું યુદ્ધના મેદાનમાં યુદ્ધ લડી અને પાછા આવે ગાયોને લઈ ડાભલિયા વાહની એક બ્રાહ્મણની દીકરી આવીને એમ કે ગાય લખા, તમે બધાની ગાયો તો પાછી લઈને આવ્યા, પણ મારી ગાય હજી પાછી આવી નથી, તમે મારી ગાયને લઈને આવ્યા. આ લખધીરજી ગોહિલે ભાઈ પાછી ઘોડીની એડી મારી અને બાગડતા બાગડતા પગડતા કરતા નીકળ્યા તો ગાયનો પક્ષ કરી ગયેલા, ગાયને કાપી નાખેલી. અને આ તો રાજપૂતનો દીકરો સાહેબ, આમ રૂવાડા બેઠા થરડાઈને થરડાઈને બેઠા થઈ ગયા, મૂછડીઓ ફરાક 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 મંડી થવા અને રૂવાડા ઠરડાઈને બેઠા થઈ ગયા. આડો ધોબો આડો ધોબો, હાહાના કાળજાનો લોહી જાણે આંખમાં નરડી દો, આવી કરડી આંખ થઈ. અને ગદ્દારે એમ કીધું, ઉભા રહેજો, ગાયને કાપો છો, અમારો ધર્મ છે. અને જ્યાં દાવલ સામે લડવા જાય, જે કાપી ગયેલી ગાયને લડવા જાય તો પાછળથી કોઈ ગદ્દારે ઘા કરીને લખાપીર દાદાનું મસ્તક કાપી લીધેલું ભાઈ. અને મસ્તક પડ્યા પછી તો ધડ લડ્યું છે અને ઢૂંઢે ઢૂંઢ દીથા ઢાળ ખડકે રગત વૈતી ખાળ દેતા દીવ દેમર.
બેફત મોકળો હનુમાન મારો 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 હાથાની હારે ધર્મનું ઢીંગાણું કર્યું, ગાયનો ભક્ષ કરી ગયેલા. દાદો લખોપીર ને કામ આવ્યા અને કામ આવ્યા ને પછી રાવત ભગત એમના કુંભાર લખાપીર દાદાના મંદિરમાં તમે જાઓ તો ઘોડાનું પૂતળું પેલું આવે ને પછી લખાપીર દાદાના મંદિરની સામે આમ હાથ કરીને એક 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 સ્ટેચ્યુ છે નાનું એવું, તમે જાઓ જોજો, નાનું એવું સ્ટેચ્યુ છે. એ સ્ટેચ્યુ કોનું છે? રાવત ભગત એક પ્રજાપતિનો દીકરો હતો. એ પ્રજાપતિના દીકરાને સપનામાં આવીને કીધું કે મારી સમાજને મેં સપનામાં આવીને તો એટલું કીધું હતું કે મારું અગ્નિદાન ના હાલતા, મને દફનાવજો, સમાધિ આપજો, તો હું દર અષાઢી બીજે મારા ભાઈઓમાં આવીને કહું પીસ કોઈ ના કોઈ સ્વરૂપે. પણ આ તો સાહેબ માન્યા નહીં, સમાજ છે ને ખબર પડે કે આપણો ધર્મ નથી, દફનાવા ન જોઈએ, અગ્નિદાન આલવું પડે. અગ્નિદાન આપી દીધો. પણ હવે હજુ એમ કીધું કે જગતને પ્રમાણ આપવા હોય તો શું કરવું પડે? સમલીના બેટમાં તો દાદો પૂજાય છે, જ્યાં પોતે મસ્તક આપી દીધું છે એ ભૂમિમાં તો પૂજાય છે, પણ મારા ગામમાં મારે પરચો આપવો હોય તો રાવત ભગતના સપને જઈને એટલું કીધું કે હે પ્રજાપતિ, આપણે બે મિત્ર છીએ વર્ષો સુધી, પણ તને એમ કહું છું કે મારો હું જ્યાં ખપી ગયો ને, જ્યાં બલિદાન આપી દીધું ત્યાં મારો હાથ લાવીને અહીં સમાધિ આપજે તો દુનિયાના દુઃખ ભાગીશ. કે બાપુ સાંભળજો, બાપુ તમારો હાથ મારે ઓળખવો કઈ રીતે? ત્યાં તો દુશ્મનના હાથ પડ્યા છે, હજારો હાથ પડ્યા છે, એમાં તમારો હાથ કઈ રીતે ઓળખવો? તેથી દાદા લખાપીરે કીધું તું કે પાંચે આંગળીઓ જોતું થતી હોય ને તો માનજે લખાપીર દાદાનો હાથ છે. ને હવે હું દુનિયાને એટલું કહેવા માંગીશ કે ઘીથી દીવા થાય, તેલથી એ દીવા થાય, તમારું વધારે સત હોય ને, ભગવાન પ્રત્યેની આસ્થા હોય ને, તો દૂધથી એ દીવા થાય, પણ લોહીથી દીવા ન થાય. અમારી વાવની ધરતીમાં એક રાજપૂતના લોહીથી દીવા થયા હતા. અહીંયા ભૂમિ છે સાહેબ, જેણે સમર્પણ કરી દીધું ને એટલા માટે લોહીથી દીવા થયા હતા અને હાથ લાવીને સમાધિ આપી. હું તમે આજ પણ ધોળે ધજા ફડાકા મારે છે અને એકવાર મસ્તક નમી જાય ને તો દુઃખોના ભાંગીને ભૂકા કરી દે ને એવી આ ભૂમિ છે. તમે મને આટલી વાર સૌએ સાંભળ્યો, હજી આપણે બારોટજીને સાંભળવા છે, એટલે ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય ચામુંડા, હર હર મહાદેવ.